દારૂની છૂટ બાદ દાદાની સરકાર હવે ગુજરાતના લોકોને ટુરિઝમમાં બીજી મોટી ભેટ આપવા જઈ રહી છે. GUJARATમાં બે હજાર ચોવીસમાં ટુરિઝમ ક્ષેત્રે ત્રણ નવી વસ્તુઓ તૈયાર કરવાની જાહેરાત થશે.
ગુજરાતની પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવા માટે રાજ્ય સરકાર પોતાનો એક્શન પ્લાન ઘડી નાખ્યો છે. સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધી નીતિમાં છૂટછાટ આપ્યા બાદ હવે ગુજરાતમાં ટુરિઝમમાં નવું નવું આવી રહ્યું છે. ગુજરાત એ ભારતનો સૌથી લાંબો દરિયો ધરાવતું રાજ્ય છે. દરિયામાં અનેક જીવસૃષ્ટિ સમાયેલી છે. આને જે ધ્યાનમાં રાખીને દેશમાં પ્રથમ વખત ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર નવા નવા પ્રોજેક્ટ લાવવાના આયોજનમાં છે, જેથી ગુજરાતનું ટુરિઝમ પણ બુસ્ટ થશે અને વધુ પ્રવાસીઓ ગુજરાત આવશે. ગતરોજ ગુજરાત સરકારે ગુજરાતમાં ફ્લોટિંગ વિલાની જાહેરાત કરી હતી, ત્યારે હવે શિવરાજપુર બીચ પર એક્વેરિયમ બનાવવા માટે રાજ્ય સરકારની વિચારણા ચાલી રહી છે. તો આ સાથે ત્રીજો પ્રોજેક્ટ દ્વારકામાં આકાર લેશે, જ્યાં દ્વારકાના દરિયામાં ડોલ્ફિન ક્રૂઝ શરૂ કરવામાં આવશે. ગુજરાત સરકાર હવે દરિયાની અંદર એક્વેરિયમ બનાવશે, જે દુબઈ જેવું જ આલા ગ્રાન્ડ હશે. શિવરાજપુર બીચ પર એક્વેરિયમ બનાવવા રાજ્ય સરકારની વિચારણા ચાલી રહી છે. દરિયાની અંદર ભવ્ય એક્વેરિયમ બનાવવાનો તખતો તૈયાર થઈ રહ્યો છે, તેમજ જેથી પ્રવાસીઓ દરિયામાં જ માછલીઓ અને દરિયાની મજા માણી શકે તે હેતુથી એક્વેરિયમ ઊભું કરવામાં આવશે. તેમજ આગામી બજેટમાં તેની જાહેરાત થઈ શકે છે. હાલ અમદાવાદ સાયન્સ સિટી ખાતે એક્વેરિયમ છે. દ્વારકામાં ડોલ્ફિન ક્રૂઝ શરૂ કરાશે, જે માટે વાયબ્રન્ટ ગુજરાતમાં એમઓયુ કરાશે. ગુજરાત સરકાર દ્વારા દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવવાની તૈયારીમાં છે. ઇકો ટુરિઝમને વધારવા માટે ગુજરાત સરકાર દ્વારકાના અરબી સમુદ્રમાં ડોલ્ફિન ક્રૂઝ ચલાવશે, જેમાં નેચરાલિસ્ટ ડોલ્ફિનની તેમજ વિવિધ પ્રજાતિઓ વિશે જાણકારી આપવામાં આવશે. આના માટે સરકાર જાન્યુઆરીમાં વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં અક્ષર ટ્રાવેલ્સ સાથે એમઓયુ કરશે. ક્રૂઝનું સંચાલન અક્ષર ટ્રાવેલ્સ કરશે, જે સંભવિત રીતે આ ક્રૂઝની શરૂઆત માર્ચ મહિનાથી થશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.